તો પ્રદેશ ભાજપના સંગઠનને એક મોટી જાહેરાત કરી છે. આ સંગઠનમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાને બનાવવામાં આવ્યા છે. તો આપને જણાવી દઈએ કે મહેન્દ્ર પટેલને પ્રદેશ ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા છે અને જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ભરત બોઘરાની પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકેની વરણી કરવામાં આવી છે. તો આ પ્રદેશ ભાજપના સંગઠને એક મહત્વની જાહેરાત કરી છે. જયશ્રીબેન દેસાઈને પ્રદેશ મંત્રી બનાવવામાં આવ્યા છે. આ અંગે વધુ વિગતો મેળવીએ અમારા સંવાદદાતા મહિદીપસિંહ રાઠોડ જોડેથી. જી મહિદીપ, તો જે આ પ્રદેશ ભાજપ સંગઠને જાહેરાત કરી છે તો શું છે તેની વિગતો?
હાજી, ચોક્કસ એ મહત્વનું લિસ્ટ આજે જાહેર થયું છે અને આપણી સાથે જોડાયા છે યુવા મોરચાના પ્રમુખ ઋત્વિજ પટેલ સાથે. ઋત્વિજભાઈ, ખાસ કરીને લિસ્ટ જાહેર થયું છે, IT સેલમાં મહત્વના ફેરફાર કર્યા છે, સોશિયલ મીડિયામાં ફેરફાર કર્યા છે, શું કહેશો?
અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ કહેતા હોય છે કે જવાબદારીમાં બદલાવ એ સ્વાભાવિક પ્રક્રિયા છે અને જેના ભાગરૂપે આ બદલાવ થઈ રહ્યા છે અને જે પ્રમાણે અલગ અલગ કાર્યકર્તાઓને અલગ અલગ જવાબદારી સોંપવામાં આવી છે. સેલ અને મીડિયા વિભાગની પણ જવાબદારીઓ સોંપાઈ છે. તમામ કાર્યકર્તાઓને હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું.
તો ચોક્કસ કહી શકાય કે જે પ્રમાણે જે લિસ્ટ આવ્યું છે એમાં ચોક્કસ કહી કે ભરતભાઈ બોઘરાને ઉપપ્રમુખશ્રી બનાવ્યા છે, મહેન્દ્રભાઈ એસ પટેલને ઉપપ્રમુખશ્રી બનાવ્યા છે, યમલભાઈ વ્યાસને મુખ્ય પ્રવક્તાશ્રી બનાવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે યજ્ઞેશ દવેને છે જેને મીડિયા પ્રભારી બનાવવામાં આવ્યા છે અને સિદ્ધાર્થ પટેલ જે પ્રદેશ કન્વીનર બનાવવામાં છે. હાલ નવ નામનું લિસ્ટ જાહેર થયું છે, ખૂબ જ મહત્વનું લિસ્ટ કહી શકાય અને આગામી દિવસોમાં મોરચા થાય શક્યતા થાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
જી, તો હવે આગળ જે બીજા નામો છે તેમાં કયા નામો જે એડ થવાની સંભાવના જોવાઈ રહી છે?
હાજી, ચોક્કસ તમને અહીંયાથી કમલમના દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે જે પ્રમાણે અત્યારે અહીં કમલમમાં જે પ્રમાણે લિસ્ટ જાહેર થયું છે, ચોક્કસથી કહી શકાય કે આગામી દિવસોમાં મોરચા પણ જાહેર થશે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે કે આ જે નવ નામોનું જે લિસ્ટ જાહેર થયું છે એ લિસ્ટની વાત કરીએ તો આપણી સાથે આપણી સાથે ચોક્કસથી વાત કરીશું, યજ્ઞેશભાઈ દવે સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું જે એમને મુખ્ય પ્રવક્તા બનાવવામાં આવ્યા છે મીડિયા સેલના. તો જે નવ નામોનું જે લિસ્ટ જાહેર થયું છે, ચોક્કસ કહી કે આગામી દિવસોમાં મોરચા છે પણ એ પણ ડિક્લેર થશે. જી
તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જ્યારે નજીકમાં આવી રહી છે ત્યારે તેને લઈને આજે આખું માળખું છે તે બદલવામાં આવ્યું છે, તો તેની કેવી અસર જોવા મળશે?
હાજી, ચોક્કસ જો વાત કરવામાં તો પૂર્વ જે પ્રમુખ હતા જીતુભાઈ વાઘાણીએ સંગઠનમાં કોઈ ફેરફાર નતો કર્યો, પરંતુ જે નવા પ્રમુખ સી આર પાટીલે સંગઠનમાં જડમૂળમાંથી ફેરફાર કર્યા છે. આગામી દિવસ આગામી દિવસો પહેલાં પણ જે લિસ્ટ આવ્યું હતું, બાવીસ જે જે સભ્યોનું લિસ્ટ હતું એમાં સત્તર સત્તર નામો જે નવા હતા, જેમાં નેવું ટકાનું લિસ્ટ નેવું ટકાનો ફેરફાર કરવામાં આવ્યો હતો. તો ચોક્કસથી કહી શકાય કે આગામી દિવસો પણ મોરચાનું જે લિસ્ટ આવવાનું છે, ચોક્કસથી કમલમના દ્રશ્યો પણ અત્યારે બતાવવા માંગીશ કે મોરચા પ્રમાણે જે પ્રમાણે અત્યારે મોરચાનો પણ ડિક્લેર થવાના બાકી છે. એમની સાથે પણ વાત કરીશું આપણે, યજ્ઞેશભાઈ દવે સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
જી મહિદીપ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.